જોઈ લ્યો મિત્રો, કેટલી ગાડી આવી ગઈ. ગાડી એટલી છે જા અહીંયા આપણા ખેતરમાં પણ ચાલુ થઈ ગયું. અરે આ ભગત ડીઝલ નીકળી જાય ને તો હવે ને કામ થઈ જાય.
અરે હા, મફત કરી દે તો હું વાંધો?
અરે ડીઝલ હોય તો નિહાલ થઈ ગયા હો.
ન્યાલ થઈ જાય.
તો
એટલા મરવી છે.
એ કઈ નીકળો બધા.
હા, ભાગો કપાલા ભરો.
મિત્રો, અમારા ખેતરમાં છે ને ડીઝલ નીકળવાનું છે, તો આ વદર સાહેબ છે ને કેનિયા લઈને આવ્યા તો ડીઝલ ભરવા. મારા ડીઝલ ભરી જાઉં. બધા મિત્રોને જય માતાજી, રામ રામ. મિત્રો, વાત એવી છે ને કે ન માનવા જેવી વાત છે. આપણા ખેતરમાં પેટ્રોલ અને ડીઝલ જો આપણા ખેતરમાં ચેક કરે, ડીઝલ નીકળે તો દાર કરવાના છે. તો હાલો મિત્રો, અહીંયા લોકેશન ઉપર જઈ ને બધું તમને બતાવું કે પેટ્રોલ ડીઝલની ખોજ આવે આપણા ખેતરમાં. તો બધું એક્સરે છે ને મશીન મારી આખી જમીનનો અંદર એક્સરે કાઢવાનો છે. જો બધું પર કામકાજ ચાલે. અમારા ભગતના ખેતરમાં ચેક કરવાનું છે. ડીઝલ નીકળી જાય તો ભગત છે ને મારા માલ થઈ જવાના છે. ભગત ફોર વ્હીલર લઈને ફરવાના છે ડીઝલ નીકળી જાય. તો આ આખે આખું છે ને એક્સરે મશીન મારવાનું છે.
ऐसे ऐसे करना। अरे चलो कोई बात नहीं है, चलो ले चलो, चलो आराम से समझाते हैं। मैं
કાલે સાઈડ કે डीजल गोतने का।
हाँ, डीजल डीजल का।
गाड़ी अब आनी है क्या?
क्या?
ड्रिल नहीं आनी है?
ड्रिल आनी है, બે तीन પછી दिया, બે तीन જણા પછી આવું.
આમ આ આટલી બધી ગાડી એક્સરે કરતા આખી જમીનના.
હોય ને.
થઈ ગયું ઓકે ટોકી.
મિત્રો, અમારા ખેતરમાં છે ને ડીઝલ નીકળવાનું છે, તો આ વદર સાહેબ છે ને કેનિયા લઈને આવ્યા તો ડીઝલ ભરવા. મારા ડીઝલ ભરી જાઉં.
ટાંકો ભરવા, ટાંકો ભરવો એને તો ભાઈ.
ટાંકો ને ડીઝલ તો
અમે રાણીક પરમ નીકળે બાપુ, ક્યાંય ન નીકળે, અમારે ડીઝલ નીકળે.
જો કે 7-8 દી આ બધા કંપની વાળા અડિયું મૂકે, શું હોય ભગવાન જાણે.
ખબર નથી પડતી શેનું છે શું છે.
બહુ મોટું આયોજન છે ને દાર
ખેતરો ખેતર કરે તને.
ઘણા ખેતર દાર કરે, લાગત દારૂ કરે. આપણા ખેતરમાં 4 દાર થવાના છે અત્યારે.
પાણી આવે તો ભારી કામ થઈ જાય.
પાણી આવે તો સારું, ડીઝલ આવે સારું,
પાણી આવે તો સારું ને, આપણે ડીઝલ ન શું કરવું? આપણે ડીઝલ ને આપણે કામ લેવા દેવા? પાણી આવે તો ખેતરમાં વળે.
તો એવું હાલે બધું. હાલો જાય ને, હું પોઝિશન છે જોઈ.
હાલો હાલો જાય, હાલો હવે એમ જાય. તમારું પોઝિશન જે હોય હવે તમારે જેમ જવું હોય વયા જજો. એનો માવો ભર્યો ખાવો હોય જાણીએ લેવા.
એક પોટ વાં છે, એક પોટ અહીંયા ને એક પોટ અહીંયા. આખે આખું છે ને વાયરિંગ પાથરી, આખે આખી જમીનનો એક્સરે લઈ તો પછી છે ને દાર કરવાના ડ્રીલથી દાર કરી પછી ઊંડો થઈ છે ને કેમેરો ઉતારી આખી જમીનનો તળિયાનો છે ને એક્સરે પાડવાનો છે. જો આ રીતનું બધું છે ને, જો આ રીતનું બધું કામકાજ છે. આપણે તો ખબર પડે નહીં ક્યાંથી ને ક્યાંથી જાય વાયરને ફીલ્ડ છે ને પાથરતા આવે ને. આમાં 4 થી 5 દિવસે અડિયું મૂકે. મારે ડીઝલ નો આવે કરીને મારા ભગતને ડીઝલ આવી જાય ને તો કામ થઈ જાય.
બે જણા બોલેલા છે કે ગાડી શું છે?
બે ગાડીઓ કરે છે.
હા,
જો આખે આખું હરી વાયર વાયર પાથરેલું છે. 20 થી 25 માણસો છે ને એક ધારા કામ કરે. ડીઝલ ગોતી લેવું ફાઇનલ છે હો. ગમે ત્યાંથી ડીઝલ કાઢવાનું છે. જો અહીંયા આગળ આપણા ખેતરમાં છે ને આવા પોઈન્ટ કરી જાય. આપણા ખેતરમાં
બીટને તો
3 દાર આવે. આપણા ખેતરમાં 3 દાર જો અહીંયા આવે એટલામાં.
હેઠો આવતો રહે.
જોઈ લો મિત્રો કેટલી ગાડી આવી ગઈ. ગાડી એટલી છે જો અહીંયા આપણા ખેતરમાં પણ ચાલુ થઈ ગયું.
કોણ આપણે
અમારે આ ભગત ડીઝલ નીકળી જાય ને તો છે ને કામ થઈ જાય.
ભાઈ? અરે હા, મફત કરી દે તો હું વાંધો? જો થઈ ગઈ ચાલુ. જો
હા, શું વાંધો?
હા, બે હપકાવી નાખવાના 200-500 ફૂટ વાળા સાહેબ ને પાણી આવી જાય.
કાઢવાનું છે ને ડીઝલ. હા ડીઝલ કાઢવું ને.
બે
ડીઝલ આવે તો સારું કે પાણી આવે તો સારું?
પાણી આવે થાય ને આપણે.
હા, પાણી આવે સારું. આપણે ડીઝલ નવું કરવું કા?
હા,
અરે ડીઝલ હોય તો નિહાલ થઈ ગયા હો.
ત્યાં ન્યાલ થઈ જાય.
તો
ભાઈ એટલા મરવી છે બાપા.
એ કઈ નીકળો બધા હવે.
હા, ભાગો કપાસા ભરો.
હા,
હા,
તો હા, ભગત ડીઝલ કાઢવું જા ને. એ વાટ રહેવા દીજો.
બેમાં લાગુ પડ્યું.
જો મિત્રો, કેટલી ગાડી આવી. એટલે આ ડીઝલ નીકળ્યું તો થોડોક મોડો મોડો પીડ્યો. ડીઝલ નીકળ્યું તો વહેલો આવ્યો તો કેન્યા ભરી દે. હા, જો જો, આ લોકો સવારમાં નાસ્તા પાણી કરે. કાલે બધા દાર થઈ ગયા ને આજે પાછા સાહેબ ચેક કરવા આવે એવું છે. આ ડીઝલ કાઢવા ગાડી આવી ને ક્યાં ભાગ્યા?
લાડવા ખાવા.
અરે પણ ડીઝલ નીકળી તો અહીં હસો કોણ એટલું બધું બેરલ ભરવા દો, કેનિયા ભરવા દો.
એ ભર લેજો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે અમે જઈએ લાડવા ખાવા. કામ તો આજે જો કે પૂરું નથી થયું, પણ હાલો લાડવા ખાઈ આવીએ. માન મોકો મળ્યો, એટલા દિવસે આ કામ કરતા હતા ને અમારે આની આજ છે ને તો દાખલો પડતો લાગે અટાણામાં.
અરે પણ અહીંયા ડીઝલ કાઢવા તો કેટલી ગાડી આવી, જો આ નદીમાં પડી 10-12 ગાડી, અહીંયા એટલી ગાડી પડી.
ચા પાણી પીવરાય વાલા ભાઈ, આપણો આહિરાન ધર્મ છે, ચા પાણી પીવરાવી દીધો.
ચા પાણી વાળી પાઈ દે હાથે કરીને.
હા, અહીંથી કરીને પીવરાવી દીધો. મારે થાય મોડું તો હાલો.